વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના માત્ર કાલ્પનિક છે. આ વાર્તા મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી છે. મિત્રો, એક નાના શહેરમાં એક ગીચ વિસ્તારમાં એક નાનકડી પાઉંભાજીની લારી ધમધમતી હતી. આ લારીના માલિક હતા વિજય, એક હસમુખો અને મહેનતુ યુવાન. તેની પત્ની રૂપાલી, ઉંમર 30 વર્ષ, દેખાવે સુંદર, ભલે 12મા ધોરણ સુધી ભણી હોય પણ સમજણ અને સંસ્કારમાં કોઈથી ઓછી નહોતી. ગરીબ પરિવારમાંથી આવતી રૂપાલીને વિજયે અપાર પ્રેમ આપ્યો હતો. તેમનું જીવન ભલે સાદું હતું, પણ પ્રેમ અને સંતોષથી ભરપૂર હતું. વિજયની પાઉંભાજીની લારી એ માત્ર કમાણીનું સાધન નહોતી, પણ તેમના સુખી સંસારનો આધાર હતી. વિજયની લારી પર એક યુવાન કામ કરતો હતો, જેનું નામ અજય. અજય વિજયનો બાળપણનો મિત્ર હતો. તે પ્રામાણિક, સંવેદનશીલ અને જવાબદાર હતો. વિજય તેને પોતાના નાના ભાઈ જેવો જ માનતો હતો અને અજય પણ વિજય પ્રત્યે અપાર વફાદારી ધરાવતો હતો. તે સવારથી સાંજ સુધી વિજય સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરતો. રૂપાલી પણ અજયને પરિવારના સભ્ય જેવો જ ગણતી. તેમની વચ્ચે એક સ્વચ્છ અને આદરપૂર્ણ સંબંધ હતો. રૂપાલી અને વિજયનું જીવન એક ખુશનુમા સવાર જેવું હતું. તેમની વચ્ચેનો પ્રેમ નાની નાની વાતોમાં છલકાતો. વિજય રૂપાલીને એટલો પ્રેમ કરતો કે તેને ક્યારેય કોઈ વાતની ઉણપ નહોતી વર્તાવા દેતો. ભલે તેમની પાસે ધન દોલત નહોતી, પણ તેમની પાસે એકબીજાનો સાથ હતો, જે દુનિયાની કોઈ પણ સંપત્તિ કરતાં વધારે કિંમતી હતો. રૂપાલી વિજયના સપનાઓમાં પોતાનું જીવન જોતી હતી અને વિજય રૂપાલીની આંખોમાં પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો સંકલ્પ કરતો. પણ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ સામાન્ય દિવસની જેમ વિજય લારી પરથી ઘરે પાછો ફરી રહ્યો હતો. રસ્તામાં એક અચાનક થયેલા અકસ્માતમાં વિજયનું મૃત્યુ થયું. આ સમાચાર રૂપાલી પર આભ ફાટવા સમાન હતા. તેની દુનિયા એક જ ક્ષણમાં ઉજળી બની ગઈ. જે પ્રેમ, જે સપના, જે ભવિષ્ય તેણે વિજય સાથે જોયું હતું, તે બધું જ એક ઝાટકે છીનવાઈ ગયું. વિજયના મૃત્યુ પછી રૂપાલી સંપૂર્ણપણે તૂટી ગઈ. તેમના જીવનમાં એક અંધકાર છવાઈ ગયો. તેની આંખોમાંથી આંસુ સુકાતા નહોતા.
તેનું હસતું મોં શાંત બની ગયું. તે એકલી પડી ગઈ હતી, એકલી આ દુનિયાના વિશાળ રણમાં. વિધવા સ્ત્રીનું જીવન, ખાસ કરીને ગરીબ પરિવારમાં, કેટલું કપરું હોય છે તે તેને હવે સમજાઈ રહ્યું હતું. સમાજની દ્રષ્ટિ, લોકોની દયાભરી નજર, આ બધું તેની અંદરથી કોરી ખાતું હતું. હવે આ રૂપાલીનું શું થશે? તે કઈ રીતે જીવશે? આવા સવાલો તેના મનમાં ઘુમરાતા હતા અને લોકોની આંખોમાં પણ તે એ જ સવાલો દેખાતા હતા. આ કપરા સમયમાં અજય, જે વિજયનો વિશ્વાસુ મિત્ર હતો, તે રૂપાલીનો એકમાત્ર સહારો બન્યો. વિજયના મૃત્યુ પછી અજયે લારીની જવાબદારી પોતાના માથે લઈ લીધી. તે જાણતો હતો કે વિજયની આ લારી જ રૂપાલીના જીવનનો એકમાત્ર આધાર હતી. અજયે પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી લારી સંભાળી. તે સવાર સાંજ મહેનત કરતો, જાણે વિજયનો આત્મા તેની અંદર જીવંત હોય. તે રોજ સવારે લારી ખોલતો, બધી તૈયારી કરતો અને સાંજે બધો હિસાબ કરીને રૂપાલીને આપવા જતો. શરૂઆતમાં રૂપાલી કોઈની સાથે પણ વાત પણ નહોતી કરતી. તે પોતાના દુઃખમાં એટલી ગરકાવ હતી કે તેને દુનિયાની કોઈ વસ્તુમાં રસ નહોતો. પણ અજય ધીરજવાન હતો. તેણે રૂપાલીને ક્યારેય એકલી નહોતી છોડી. તે રોજ સાંજે હિસાબ આપતી વખતે થોડીવાર બેસતો, રૂપાલીની ખબર પૂછતો. શરૂઆતમાં રૂપાલી ફક્ત સારું છે કહીને પતાવી દેતી, પણ ધીમે ધીમે અજયની નિષ્ઠા, તેની સંવેદનશીલતા અને તેની મૌન હાજરી રૂપાલીને રાહત આપવા લાગી. અજય ફક્ત લારી જ નહોતો સંભાળતો, તે રૂપાલીના ઘરના નાના મોટા કામ પણ કરતો હતો. ક્યારેક શાકભાજી લાવી આપતો, ક્યારેક કોઈ સરકારી કામમાં મદદ કરતો. તે ક્યારેય કોઈ સ્વાર્થથી આ કામ નહોતો કરતો. તે ફક્ત પોતાના મિત્રની પત્નીને મદદ કરવા માંગતો હતો, જે એકલી પડી ગઈ હતી. અજયની આ નિષ્ઠા અને સેવા જોઈને રૂપાલીના મનમાં તેના પ્રત્યે આદર વધવા લાગ્યો. તે ધીમે ધીમે અજય પર ભરોસો કરવા લાગી. વર્ષો વીતતા ગયા. વિજયના મૃત્યુને 2 વર્ષ થયા હતા. રૂપાલીના ઘા ભલે રૂજાયા નહોતા, પણ તે હવે થોડી સ્વસ્થ બની હતી. અજય હજુ પણ લારી સંભાળતો હતો અને રૂપાલીને આર્થિક અને ભાવનાત્મક રીતે સહારો આપતો હતો. અજયની હાજરી રૂપાલીના જીવનમાં એક સ્થિરતા લાવી હતી. તે જાણતી હતી કે અજય તેના માટે હંમેશા હાજર રહેશે.
આ દરમિયાન અજયના મનમાં એક નવો સંઘર્ષ શરૂ થયો હતો. તે રૂપાલી પ્રત્યે એક અલગ પ્રકારની લાગણી અનુભવવા લાગ્યો હતો. તે લાગણી ફક્ત મિત્રતા કે દયાની નહોતી, તે કંઈક વધારે હતી. રૂપાલીની સાદગી, તેની હિંમત, તેનું દુઃખ સહન કરવાની શક્તિ, આ બધું અજયને તેના તરફ આકર્ષિત કરતું હતું. પણ આ લાગણી તેને અપરાધ ભાવથી ભરી દેતી. આ હું શું વિચારી રહ્યો છું? તે મારા મિત્ર વિજયની પત્ની છે. હું કઈ રીતે આવા વિચારો લાવી શકું? તેના મનમાં આંતરિક યુદ્ધ ચાલતું. તે પોતાના મિત્ર પ્રત્યેની વફાદારી અને રૂપાલી પ્રત્યે ઉદ્ભવતા પ્રેમને કઈ રીતે સંતુલિત કરે તે સમજી શકતો નહોતો. પણ એક સાંજે રૂપાલી લારી પર અજયને મળવા આવી. હિસાબની વાતચીત પત્યા પછી રૂપાલીએ અજયને કહ્યું, અજય, તારો ખૂબ ખૂબ આભાર. જો તું ન હોત તો ખબર નહીં મારું શું થાત. તે વિજયની લારી અને મને બંનેને સંભાળી લીધા. રૂપાલીની આંખોમાં કૃતજ્ઞતા હતી. અજયે નજર નીચે રાખીને કહ્યું, રૂપાલી ભાભી, આ તો મારો ધર્મ છે. વિજય મારો ભાઈ હતો. તે દિવસે રાત્રે અજયને ઊંઘ ન આવી. રૂપાલીના શબ્દો તેના કાનમાં ગુંજતા હતા. તેને લાગતું હતું કે રૂપાલી પણ કદાચ તેના પ્રત્યે કંઈક અનુભવે છે, પણ સમાજ શું કહેશે? લોકો શું વિચારશે? એક વિધવા સ્ત્રી અને તેના મૃત પતિના મિત્રનો સંબંધ, શું સમાજ તેને સ્વીકારશે? આ બધા વિચારો તેને સતાવતા હતા. બીજી તરફ રૂપાલીના મનમાં પણ અજય પ્રત્યે એક અલગ જ ભાવના જાગી રહી હતી. તે જાણતી હતી કે અજય તેના માટે કેટલો મહત્વનો છે. તેની હાજરી તેને સુરક્ષિત અને શાંતિપૂર્ણ અનુભવતી હતી. વિજય પછી તેના જીવનમાં જે ખાલીપો હતો તે ધીમે ધીમે અજયની હાજરીથી ભરાઈ રહ્યો હતો. પણ તે ડરતી હતી. વિધવા સ્ત્રી તરીકે તેને ફરી પ્રેમ કરવાનો કે લગ્ન કરવાનો અધિકાર છે કે નહીં, તે સવાલ તેને સતાવતો હતો. લોકોની વાતો, સમાજના કડવા શબ્દોનો ડર તેને રોકી રહ્યો હતો. એક દિવસ રૂપાલીની એક જૂની સહેલી તેને મળવા આવી. વાતો વાતોમાં સહેલીએ રૂપાલીને કહ્યું, રૂપાલી, તું ક્યાં સુધી આ રીતે એકલી રહીશ? તારું આખું જીવન બાકી છે. તારે ફરીથી લગ્ન કરી લેવા જોઈએ. રૂપાલીએ દુઃખથી કહ્યું, કોણ કરશે મારી સાથે લગ્ન અને લોકો શું કહેશે? વિધવા સ્ત્રીને સમાજ ક્યારેય સ્વીકારતો નથી.
સહેલીએ તેને સમજાવ્યું, જે લોકો તને પ્રેમ કરે છે તે તને હંમેશા ખુશ જોવા માંગશે. સમાજની ચિંતા છોડ, તારા સુખનો વિચાર કર. સહેલીની વાત રૂપાલીના મનમાં ઘર કરી ગઈ. તેણે અજય વિશે વિચારવાનું શરૂ કર્યું. અજય, જેણે આટલા વર્ષો સુધી તેને નિસ્વાર્થપણે સાથ આપ્યો હતો, શું તે પણ તેના પ્રત્યે કંઈ અનુભવે છે? એક સાંજે અજય હિસાબ આપવા રૂપાલીના ઘરે આવ્યો. રૂપાલીએ આજે તેને રોક્યો. અજય, અજય, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. અજયનું હૃદય ધબકવા લાગ્યું. તેને ખબર હતી કે કદાચ આજે તે વાત થશે જે બંનેના મનમાં ચાલી રહી હતી. રૂપાલીએ ધીમેથી કહેવાનું શરૂ કર્યું, અજય, તારું મારા જીવનમાં કેટલું મહત્વ છે તે હું શબ્દોમાં કહી શકતી નથી. વિજય પછી તું મારો એકમાત્ર સહારો બન્યો છે, પણ હવે હું એકલી નથી રહી શકતી. મને ફરીથી કોઈના સાથની જરૂર છે. રૂપાલીની આંખો ભીની થઈ ગઈ. અજયે હિંમત કરીને કહ્યું, રૂપાલી ભાભી, હું પણ તમારા પ્રત્યે એવી જ લાગણી અનુભવું છું. હું જાણું છું કે આ ખોટું છે. વિજય મારો મિત્ર હતો, પણ હું તમને પ્રેમ કરું છું રૂપાલી. અજયના અવાજમાં ધ્રુજારી હતી. તેણે પોતાના દિલની વાત કહી દીધી હતી. રૂપાલીએ અજયની આંખોમાં જોયું. તેમાં પ્રેમ, ચિંતા અને અપરાધ ભાવ બધું જ હતું. તેણે ધીમેથી કહ્યું, અજય, જો તું ખરેખર મને પ્રેમ કરતો હોય તો મને આ સમાજના ડરથી મુક્ત કર. મને એક નવું જીવન આપ. તે ક્ષણે બંનેએ નક્કી કર્યું કે તેઓ સમાજ અને લોકોના ડરને બાજુ પર રાખીને પોતાના દિલની વાત સાંભળશે. તે જાણતા હતા કે તેમનો રસ્તો સરળ નહીં હોય, પણ એકબીજાનો સાથ હોય તો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકાય છે. થોડા દિવસ પછી અજયે રૂપાલીના પરિવારજનો અને પોતાના પરિવારજનો સાથે વાત કરી. શરૂઆતમાં તેમને આઘાત લાગ્યો. સમાજ શું કહેશે તે ચિંતા તેમને સતાવતી હતી. પણ અજયે તેમને સમજાવ્યું કે રૂપાલી અને તે બંને એકબીજાનો સહારો છે. વિજય પણ કદાચ તેમને ખુશ જોવા માંગતો હશે. રૂપાલીની એકલતા અને અજયની નિષ્ઠા જોઈને ધીમે ધીમે બધા સમજી ગયા. આખરે એક સાદા સમારોહમાં અજય અને રૂપાલીએ લગ્ન કર્યા. તે દિવસે રૂપાલીના ચહેરા પર ઘણા સમય પછી એક સાચી ખુશી દેખાઈ. અજયે તેને પ્રેમ અને સુરક્ષાનો હાથ આપ્યો હતો.
તેમના લગ્નમાં ભલે બહુ લોકો નહોતા, પણ જે હતા તે બધાના ચહેરા પર એક સંતોષ હતો. લગ્ન પછી તેમનું જીવન એક નવી શરૂઆત હતી. અજયે લારીનું નામ બદલીને રૂપાલી પાઉંભાજી રાખ્યું. તે રૂપાલીને પૂરો આદર આપતો અને તેને ખુશ રાખવા માટે બનતા બધા પ્રયત્નો કરતો. રૂપાલી પણ હવે ફરીથી હસવા લાગી હતી. તેના જીવનમાં ફરીથી રંગો પૂરાયા હતા. તેઓ જાણતા હતા કે સમાજમાં કેટલાક લોકો હજી પણ તેમના સંબંધને સ્વીકારી શકશે નહીં, પણ તેમને તેની પરવા નહોતી. તેમને એકબીજાનો સાથ મળ્યો હતો, જે સૌથી મહત્વનો હતો. અજય અને રૂપાલીએ સાબિત કરી બતાવ્યું કે પ્રેમ કોઈ ઉંમર, કોઈ પરિસ્થિતિ કે સમાજના નિયમોને આધીન નથી. સાચો પ્રેમ તો દિલથી થાય છે અને તે જીવનને બીજી તક આપી શકે છે. આજે રૂપાલી અને અજય ખુશીથી જીવન જીવી રહ્યા છે. તેમની રૂપાલી પાઉંભાજી લારી પણ ખૂબ સારી ચાલે છે. રૂપાલી હવે અજય સાથે લારી પણ મદદ કરે છે. તેમના જીવનમાં શાંતિ અને સંતોષ છે. અજયે વિજયના મિત્ર તરીકેની વફાદારી પણ નિભાવી હતી અને રૂપાલીને એક નવું જીવન આપીને સાચા પ્રેમનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ક્યારે અણધારી ઘટનાઓ બને છે જે આપણને તોડી નાખે છે, પણ જો આપણે હિંમત ના હારીએ અને સાચા સંબંધોને ઓળખીએ તો જીવન આપણને બીજી તક જરૂર આપે છે. પ્રેમ, દયા અને માનવી લાગણીઓ એ જ જીવનનો સાચો આધાર છે. એકલા રહેવું એ જીવનનો અંત નથી. સાચો સાથી અને સાચો પ્રેમ એ જીવનને ફરીથી જીવવા માટે પ્રેરણા આપી શકે છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી હૃદયસ્પર્શી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.